નમસ્કાર, મુદ્દાની વાતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે સૌપ્રથમ વાત કરીશું ભ્રષ્ટાચાર વિશે. ભ્રષ્ટાચારની પરાકાષ્ઠા વટાવી નાખી છે આ અધિકારીઓએ અને એવા અધિકારી ત્યાંથી ઝડપાયા છે રાજકોટમાંથી. રાજકોટમાં જ્યાં સત્યાવીસ લોકો જીવતા ભૂંજાઈ ગયા હતા અને ચીફ ફાયર ઓફિસરની ધરપકડ થઈ હતી અને ત્યારબાદ જે નવા ચીફ ફાયર ઓફિસર આવ્યા છે તે પોતે લાખોની લાંચ લેતા ઝડપાયા છે. મુફદ્દલ,
બિલકુલ, અને જે રીતે આ ખાયકી થઈ રહી છે રાજકોટની અંદર, એમ કહેવું પડે કે જો ખાયકીનો કોઈ ઓલિમ્પિક સર્જાતો હોત તો આ લોકો પોડિયમ ફિનિશ કરે, મેડલ જીતી જાત.
હમ હમ
એ હદે ખાયકીમાં આ લોકો લિપ્ત છે, ભ્રષ્ટાચારમાં લિપ્ત છે. બીજો જે મુદ્દો છે એ પણ એટલો જ મહત્વનો છે, ભૂતિયા શિક્ષકોનો મુદ્દો રાજ્યમાં સૌથી વધારે ચર્ચામાં છે. તમે સરકારનો પગાર લો છો, એક જગ્યા જો ખાલી પડે તો એને ભરવા માટે સરકાર જ્યારે ભરતી બહાર પાડે ત્યારે જેટલા લોકો કતારમાં ઊભા રહે છે ને એના ચહેરા જોઈ લેજો. તમે જ્યારે આ નોકરીને જે રીતે તમે લઈ રહ્યા છો અને જે રીતે તમે ભૂતિયા શિક્ષક, ગુલ્લીબાજ શિક્ષકના ટેગ લઈ રહ્યા છો, એની સાથે સાથે તમે ક્યારેક એ કતારો પણ જોઈ લેજો જ્યાં એક જગ્યા ભરવા માટે કઈ રીતે શિક્ષકો લાઈનમાં લાગતા હોય છે.
બિલકુલ, એવા શિક્ષકો વિશે વાત કરીશું જે વિદેશમાં હાજર છે, ગુજરાતમાં તેમનું નામ બોલાય છે, તેમની હાજરી પુરાયેલી છે, પગાર પણ લે છે, તેમનું પણ પર્દાફાશ કરીશું.
વિકાસ,
સાથે સાથે આપણી જે શિક્ષણ વ્યવસ્થા છે તેમાં જે મૂળભૂત સુવિધાઓ વિદ્યાર્થીઓને મળવી જોઈએ તે ત્રીસ ત્રીસ પાંત્રીસ વર્ષ વીતી ગયા છતાં પણ વિદ્યાર્થીઓને નથી મળતી. આખરે આ સિસ્ટમમાં કેવો બદલાવ આવવો જોઈએ, કેવી વ્યવસ્થા થવી જોઈએ તે વિશે પણ વાત કરીશું. સાથે સાથે સુંદરતા પર બનાવટનો ખેલ મુફદ્દલ ભારે પડી રહ્યો છે તેના વિશે વાત કરીશું.
બિલકુલ, જે રીતે કોસ્મેટિક પ્રોડક્ટ ઓનલાઈન મળી રહી છે અને આપણે મોટી માત્રામાં એને ખરીદી પણ રહ્યા છીએ. બહુ જાણીતા જે ઓનલાઈન પ્લેટફોર્મ છે એના ઉપર ખૂબ મોટી સ્કીમમાં આવી કોસ્મેટિક પ્રોડક્ટ મળે છે.
હમ
સુંદરતા વધારવા માટે મહિલાઓ ખૂબ ખરીદે છે, હવે તો યુવાધન પુરુષો પણ ખરીદે છે.
હમ
આ જે પ્રોડક્ટની અસલિયત છે એ આજે સામે આવી છે, જ્યારે એક દરોડામાં આખી બનાવટી ફેક્ટરી ઝડપાઈ છે. અને અંતિમ મુદ્દો પણ ખૂબ જ મહત્વનો છે વિકાસ.
બિલકુલ, આપણો જે પાડોશી દેશ છે બાંગ્લાદેશ, જ્યાં હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે, હિંસા થઈ રહી છે, તે વિશે વાત કરીશું. આખરે તેમના ગઢથી લઈ ભારતની સરહદ સુધી શું સ્થિતિ છે તે વિશે વાત કરીએ. શરૂઆત કરીએ મુદ્દાની વાતની. આ સાથે જ ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. પચીસ મે બે હજાર ચોવીસ સૌ કોઈને યાદ છે આ કાળો દિવસ. સત્યાવીસ સત્યાવીસ લોકો જીવતા ભૂંજાઈ ગયા હતા અને આ લોકો કેમ ભૂંજાયા હતા? ભ્રષ્ટાચારની આગમાં. ભ્રષ્ટાચારનો સડો આખી સિસ્ટમમાં વ્યાપેલો હતો, તેના કારણે સત્યાવીસ લોકોના મોત થઈ ગયા અને એવું લાગતું હતું કે હવે આ મોત બાદ જે અધિકારીઓ છે, જે પ્રશાસન છે, તેમનામાં થોડી શરમ બચી હશે, થોડી અંતરાત્મા તેમને જાગશે, પરંતુ ના, આજે રાજકોટમાં લાંચિયાઓ છે તે બેફામ બનેલા છે. એક નવો જ રેકોર્ડ બનાવવા તરફ છે. આરએમસીના ચીફ ફાયર ઓફિસર એ બી મારૂ લાંચ લેતા ઝડપાયા છે.
આ એ જ ચીફ ફાયર ઓફિસર છે કે જેમને કચ્છમાંથી લાવવામાં આવ્યા હતા અને અગાઉના જે ચીફ ફાયર ઓફિસર છે જે હાલ જેલમાં છે તેમની ધરપકડ થઈ ચૂકી છે. તેમની જગ્યાએ એબી મારુને લાવવામાં આવ્યા હતા. જો કે એબી મારુ પણ જાણે કે તેમનો જાણે કે કાર્યભાર સંભાળ્યો હોય તે રીતે તેમણે પણ લાંચ માંગી. એક પોઈન્ટ એસી લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયા છે અધિકારી. ફરિયાદી પાસેથી ફાયર એનઓસી માટે ત્રણ લાખની લાંચની માંગણી કરી હતી.
વિકાસ, સૌથી મોટો મુદ્દો એ છે કે જ્યારે રાજકોટ અગ્નિકાંડના જે પીડિતો છે, જે હજુ ન્યાય માંગી રહ્યા છે, ન્યાય ઝંખી રહ્યા છે, ન્યાયની પ્રક્રિયામાં હજુ છે, એમના આંસુ સુકાયા નથી, એમના ડુસકાઓ હજુ શમ્યા નથી, અને તમે તમારો વેપલો ચાલુ કરી દીધો, તમે તમારો આ ખાયકીનો ખેલ ચાલુ કરી દીધો.
આ જી
થોડી શરમ બચી છે તમારામાં? થોડી શરમ? રાજકોટની અંદર અગ્નિકાંડ એટલે સર્જાયો હતો કે જે ફાયર વિભાગની જે બેદરકારી હતી એના કારણે અગ્નિકાંડ સર્જાયો હતો. નવા ત્યાં in charge chief fire officer મુકાયા, એમની જવાબદારી હતી કે એક એક જગ્યાએ નાની નાની બાબતો જ્યાં જ્યાં એમાં એ ચૂક રહી ગઈ હોય એ દૂર કરે, એના માટે જે પ્રક્રિયા કરવી પડે એ કરે. પણ એમણે શું કર્યું? ખિસ્સા ભરવાનું શરૂ કરી દીધું. તમારે મરવું હોય તો મરો, અમારું કામ છે અમારા ખિસ્સા ભરો. જરા સરખી શરમ હોય તમારે તો આ આ રીતે તમે આ જે વેપલો કરી રહ્યા છો કોઈકની લાશો પર, એ બંધ કરી દેવો જોઈએ. અને એટલે જ એસીબીને સલામ છે. એસીબીએ જે આ પ્રક્રિયા કરી છે, રંગે હાથે આ લાંચિયાને ઝડપી લીધો છે, હવે એને અંજામ સુધી પહોંચાડજો. એસીબીના અધિકારીઓને મારી વિનંતી છે કે આખી પ્રક્રિયામાં ઘણીવાર આ જે લાંચિયા અધિકારીઓ હોય છે એ છૂટી જતા હોય છે, છટકબારીનો ઉપયોગ કરતા હોય છે.
મુફદ્દલ, એસીબીને તો સલામ છે જ, પરંતુ સાથે સાથે જે જાગૃત નાગરિક છે જેણે એસીબીને જાણ કરી હતી કે આ એ લાંચો અધિકારી છે જે રાજકોટમાં મારી પાસે લાંચ માંગી રહ્યો છે, તેને પણ બિરદાવવા લાયક છે, કારણ કે આવી જાગૃતતાના કારણે જ આવા ભ્રષ્ટાચારી અધિકારીઓ છે, લાંચિયા અધિકારીઓ છે તે બહાર આવવા જોઈએ. પરંતુ અમારો સવાલ એ છે કે સત્યાવીસ સત્યાવીસ લોકોના મોત થઈ જાય છે, તેની પર તમે બેઠા છો, તમને જવાબદારી સોંપવામાં આવી છે કે હવે ભ્રષ્ટાચાર ચાલશે નહીં, પરંતુ શું તમારામાં કોઈ શરમ બચી છે ખરા? શું તમારો અંતરાત્મા નથી કે તમે કોઈ વહાલ છો, કોઈ ગુમાવ્યો છે, કોઈની દીકરી ગઈ છે, કોઈનો ઘરનો મોભી જતો રહ્યો છે અને ત્યાં તમે જઈને તમે ફરી એકવાર લાંચ માંગવા જાઓ છો? તમારામાં શરમ બચી જ નથી. અને બીજી મહત્વની બાબત, જે પહેલાથી Gujarat First કહેતું આવ્યું છે કે કેટલાક એવા જે ભ્રષ્ટાચારી નેતાઓ છે, ભ્રષ્ટાચારી પોલીસ કર્મીઓ છે, આ બધાની મિલીભગતના કારણે જ આખું નેક્સસ રચાતું હોય છે. અને આ પહેલી વાર નહીં, મુફદ્દલ, પચીસ મેના રોજ આ ઘટના બની, એક મહિના પછી તેમને આ ચાર્જ મળે છે અને ત્રણ મહિનામાં તેમનું કારસ્તાન બહાર આવી જાય છે.
વિકાસ, બિલકુલ કેટલાક આકરા સવાલ છે, કેટલાક આકરા સવાલ છે Gujarat First પૂછવા છે. ફૂલ સ્ક્રીન કરો એ સવાલ જે અમારે પૂછવા છે. ઘણા આકરા સવાલ છે, તમને લાગશે કડવા, પણ એ સવાલ ઉપસ્થિત થઈ રહ્યા છે, એટલા માટે ઉપસ્થિત રહ્યા થઈ રહ્યા છે કેમ કે તમે આ હરકત, તમે આ જે વાહિયાત હરકત છે એ બંધ નથી કરતા. રાજકોટની ભ્રષ્ટ સિસ્ટમમાં આવા હજુ કેટલા લાંચિયા છે? કેમ કે આ સૌથી મોટો સવાલ છે. આવી રીતે લાંચ લઈને તમે કેટલી એનઓસી આપી દીધી છે? આ તપાસ થવી જોઈએ આ ઘટના બાદ.
કેટલા તમે આવા ટીઆરપી ગેમ ઝોન ઉભા કર્યા આવી લાંચ લઈને?
બિલકુલ, રાજકોટમાં કેટલી ઇમારતોમાં તમે આ જ રીતે પાપ આચર્યું છે?
કેટલી પાપ આચર્યું છે?
તમારી ખાયકીના પાપે રાજકોટમાં હજુ કેટલા હોમાશે, હજુ પણ તમારે કેટલા લોકોના ભોગ લેવા છે, હજુ પણ કેટલા પરિવારને તમારે બરબાદ કરવા છે? રાજકોટના જે પીડિત પરિવારો હજુ પણ ન્યાય ઝંખી રહ્યા છે, તેમને ન્યાય નથી મળ્યો. એક તરફ અગ્નિકાંડની પીડા છે, છતાં પણ તમને શરમ નથી આવતી. પીડિત પરિવારોના જે આંસુ છે તે અત્યારે પણ સુકાયા નથી ને તમારે લાંચ લેવી છે. તમને શરમ આવી જોઈએ ને સાથે સાથે જે આપણી જે સિસ્ટમ છે તેમણે પણ હવે આકરા પગલા લેવા પડશે મુફદ્દલ, કારણ કે આટલા બધા આટલા બધા આક્રોશ હતો આખા ગુજરાતભરમાં. મુખ્યમંત્રી લેવલથી સૂચના અપાઈ કે હવે આ બધું કશું નહીં ચાલે, છતાં પણ આમની હિંમત તો જુઓ,
બિલકુલ, આ ચાર તસવીરો બયાન કરે છે કે રાજકોટમાં કઈ રીતે આવા લાંચિયાઓ ગમે ત્યાં ફરી રહ્યા છે. એક તરફ આ બેદરકારીના કારણે જે હત્યાકાંડ સર્જાયો, જેને આપણે રાજકોટ અગ્નિકાંડ નામથી ઓળખીએ છીએ, સાગઠિયા જેવા અધિકારીઓ અત્યારે જેલના જે કાયદાના સકંજામાં છે અને એમની વિરુદ્ધ તપાસ ચાલી રહી છે. ખેર અને ઠેબા આ એ બે અધિકારી છે કે જે આખા મામલામાં ઝડપાઈ ચૂક્યા છે અને જ્યારે એમની જગ્યાએ બીજા એક અધિકારીને નિયુક્ત કરવામાં આવે છે કે તમે રાજકોટમાં જાઓ, ફાયર એનઓસીમાં કોઈ પણ પ્રકારની તમે ચૂક ના રાખતા, કોઈ પણ એવી ઇમારત ના હોય કે જ્યાં ફાયર એનઓસી ના હોય. અને આ ભાઈએ શું કરી દીધું? એમનો એ જ ખિસ્સા ભરવાનો ખેલ ચાલુ કરી દીધો.
લાંચ લઈ લીધી. અને મુફદ્દલ, એ વખતે પણ આપણે વાત કરતા હતા કે હવે આપણી જે સુરક્ષા છે તેની જવાબદારી આપણે જાતે જ ચકાસવી પડશે, કારણ કે મોરબી ઝૂલતો પુલ હોય, વડોદરા હરણી બોટકાંડ હોય કે પછી આ રાજકોટ અગ્નિકાંડ, તમામે તમામ જગ્યાએ બેદરકારીના કારણે આ બધું થયું છે. હવે કારણ કે આ બધા તો લાંચ લઈને એનઓસી આપી દેવાના છે, ત્યાં જે તમે જે માળખામાં જાઓ છો, કોઈ પણ જગ્યાએ જાઓ છો, તો શું ત્યાં ફાયર સેફટીની સુવિધા છે કે કેમ તે તો આ લોકો તપાસ્યું જ નહીં હોય.
બિલકુલ, મારે મારે આ પાછળની સ્ક્રીન પરનું આ ટેક્સ્ટ દેખાડવું છે ફરી એકવાર. મેં શરૂઆતમાં પણ કહ્યું હતું, ફરી એકવાર દેખાડવું છે કે જો ખાયકીનો ઓલિમ્પિક હોત ને તો ગોલ્ડ મેડલ તમારો હોત સાહેબો.
હમ તો ગોલ્ડ મેડલ તમારો.
ખાયકીનો જો કોઈ ઓલિમ્પિક થતો હોત અને આ રાજકોટ અગ્નિકાંડ જેવી ઘટના પછી તમે આ રીતે બેશરમીથી લાંચનો ધંધો રાજકોટમાં ચલાવી રહ્યા છો તો સો ટકા તમે ગોલ્ડ મેડલ મેળવવાને હકદાર છો. તમને ગોલ્ડ મેડલ મળવો જ જોઈએ, પોડિયમ ફિનિશ તમારું જ હોય, કોઈની તમારી સામે ટકી જ ના શકે, કોઈ સ્પર્ધામાં તમારી સામે રહી જ ના શકે.
મુફદ્દલ મુફદ્દલ અત્યારે પાછી ગુજરાતમાં યાત્રાઓ ખૂબ નીકળી રહી છે, કોંગ્રેસની ન્યાય યાત્રા પણ પહોંચી, પરંતુ આવા જે અધિકારીઓ છે તેમને જેલની યાત્રા ક્યારે કરવામાં આવશે? એકમાત્ર રાજકોટ અગ્નિકાંડમાં સાગઠિયા નામનું એક મહોરું બનાવવામાં આવ્યું, એક સાગઠિયા જ છે, ત્યાર પછી કોઈ નામ જ જોવા નથી મળતું.
વિકાસ, આપણે શું કર્યું? આ ઘટના બની હજુ થોડી વાર પહેલા જ આ મામલો આપણી સામે આવ્યો. જેવો સામે આવ્યો આપણે રાજકોટના સંવાદદાતાને મોકલ્યા કે જનતાની વચ્ચે જાઓ, જે રાજકોટ પર અગ્નિકાંડનું કલંક લાગ્યું છે એ રાજકોટના યુવાઓને જઈને પૂછો, જનતાને જઈને પૂછો કે આ આ પ્રકારના લાંચવેડા હજુ પણ ચાલી રહ્યા છે, આ વખત આ પ્રકારનો ખાયકીનો ધંધો હજુ પણ ચાલી રહ્યો છે.
ચાલી રહ્યો છે.
આપણે સીધા રાજકોટના સંવાદદાતા પાસે જઈએ, એમણે જે વાતચીત કરી શું ત્યાંથી પ્રતિક્રિયા આવી છે.
રાજકોટ મહાનગરપાલિકા એટલે જાણે કે એક ભ્રષ્ટાચારનો માળો છે. આ ભ્રષ્ટાચારના માળામાં એક પશુ પક્ષી છે તે નીકળી જાય છે તો બીજો આવી જાય છે, પરંતુ એનું કામ એ જ રહે છે ભ્રષ્ટાચાર કરવાનું. આજે ફરી એક વખત જે સ્ટેશ જે ફાયર ઓફિસરને રાજકોટમાંથી ભ્રષ્ટાચાર દૂર થાય એના માટે મૂકવામાં આવ્યા હતા તે ખુદ ભ્રષ્ટાચારી નીકળો, એક લાખ એસી હજારની લાંચ લેતા ઝડપાયો છે. આપણી સાથે રાજકોટના યુવાનો છે, આપણે એમની સાથે વાત કરીશું.
અહીંયા ક્યાંક ને ક્યાંક સરકાર પૂરી સિસ્ટમ બનાવીને ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર અંદર ખાને કરે છે. એના હિસાબે આખું રાજકોટ સિટી ખોખલું બની ગયું છે. આ ટીઆરપી જેવી ગેમ ઝોન બાબતો, અગ્નિકાંડના લીધે ક્યાંક ને ક્યાંક સિત્યાવીસ લોકો, નાના બાળકો, વૃદ્ધ, યુવાનો, કેટલાય લોકો મૃત્યુ પામ્યા છે. છતાં પણ એકને એક વસ્તુ વારંવાર થાય છે. ઘણી જગ્યા પણ બની શકે આવી વસ્તુ થઈ શકે છે, પણ ક્યાંય કોઈ ધ્યાનમાં નથી લેતું અને ક્યાંય એક જગ્યાએ નજરખાને નથી આવતું. એના કારણે આ લોકો ભ્રષ્ટાચાર કરે છે.
તમારી દ્રષ્ટિએ શું થવું જોઈએ? આવા અધિકારીઓ જે પકડાય છે એની સામે શું થવું જોઈએ જેથી કરીને બીજા પણ આવું કરતા બીવે?
એની માટે તો એક જ છે, ફાંસીની સજા જ અપાવવી જોઈએ.
ફાંસીના માચડે ચડાવી દેવા જોઈએ આવાઓને, જેથી કરીને આવા લોકો સામાન્ય અને નિર્દોષ લોકોના જીવ ન જાય.
જી જરૂર, ફાંસીના માચે ચડાવી દેવા જોઈએ. કેમ કે આપણે જોયું, હજી મહિના પહેલા જ હજી આપણે જે અનિલ મારુ સાહેબ આવ્યા છે, મહિના પહેલા જ હજી કચ્છથી આપણે પોસ્ટિંગ કરીને લઈ આવ્યા છે અને મહિનામાં જ એક લાખ ને એંસી હજારની લાંચમાં પકડાણા છે. તો આ ભાજપના અધિકારીઓ કરે છે શું? જે આપણે સુદર્શન સેતુ બાંધ્યો તેમાં તમે આપણે જોયું એ પ્રમાણે એ પુલમાં ગાબડા પડી ગયા છે. બીજા પણ આપણે બિહારમાં ની બધી ભાજપની સરકાર છે, હાઈવેમાં ગાબડા પડી ગયા છે. તો આપણે અયોધ્યાનું વર્લ્ડ ફેમસ એરપોર્ટ બનાવ્યું, ત્યાં દીવાર ધરાશાયી થઈ ગઈ. આપણે રાજકોટનું હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ, ત્યાં છત પડી ગઈ. તો ભાજપના નેતાઓ શું ખાલી ભ્રષ્ટાચાર જ કરે છે? તો બીજું પ્રજા જાય ક્યાં? અગ્નિકાંડ જેવી ઘટના અત્યારે બની છે, આવનારા સમયમાં ભ્રષ્ટ અધિકારીઓને લીધે અવારનવાર બની શકે છે. તો આપણે ના પ્રજા જાય ક્યાં? તો
આમાં વાત કરીએ તો માત્ર આ લોકો નહીં, પરંતુ આમની ઉપર જે અધિકારીઓ છે, પછી જે પછી જે કે ભ્રષ્ટાચારીઓ છે, નેતાઓ છે, ધારાસભ્યો છે, એ લોકોનો પણ આમાં હાથ હોઈ શકે છે, જેના લીધે આ લોકોને આટલી હિંમત આવતી હોય છે. જો આ લોકો આવું વારંવાર કરતા રહેશે તો શું આપણે આગળ આપણે આગળ ભવિષ્યમાં આવા જે કે ટીઆરપી અગ્નિકાંડ જેવી ઘટનાઓ ન બની શકે? બની જ શકે. આમ વાત કરીએ તો ભ્રષ્ટાચારનું ઘર બની ગયું છે રાજકોટ, પરંતુ એક રાજકોટને આખું ગુજરાત, આખું ઇન્ડિયા, જો ભાજપની સરકાર ચાલશે તો આવું નવું અવારનવાર થતું રહેશે. આવા લોકો આવા લોકોની અગેન્સ્ટ કડકમાં કડક પગલાં લેવા જોઈએ એવી મારી માંગ છે, એવી અમારી યુવાઓની માંગ છે.
ચોક્કસ યુવાનો તો એક જ વાત કરી રહી.
બિલકુલ, એટલે કે એક વાત સ્પષ્ટ થઈ ચૂકી છે મુફદ્દલ કે આખું રાજકોટ અત્યારે અગનભઠ્ઠી પર બેઠું છે, જેની જવાબદારી છે કે ફાયર સુવિધા યોગ્ય પ્રમાણે રહે. રાજકોટમાં તે પોતે જ લાંચ લઈને ફ્રીમાં એનઓસી વેચી રહ્યા છે. એનો મતલબ કે હજુ પણ શું આખું જે તંત્ર છે વધુ એક અગ્નિકાંડની રાહ જોઈ રહ્યું છે. આશા રાખીએ કે જે જે જવાબદાર અધિકારી છે, જે પણ ભ્રષ્ટાચારી અધિકારીઓ છે, તેમની સામે તવાઈ આવે ને દાદાનું બુલડોઝર ફરી વળે. આશા રાખીએ કે સૌ કોઈનું અંતરાત્મા જાગે અને હવે આવો કોઈ અગ્નિકાંડ ન થાય તેની આશા રાખીએ.